કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 5ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના બે લીટીમાં મૌલિક જવાબ આપો, ગમે તે બે, જેમના ગુણ 4. નંબર 1, તમારી શાળામાં રજા હોય ત્યારે, તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, તમારો મિત્ર પડી જાય ત્યારે, તો જ્યારે તમારો મિત્ર પડી જાય ત્યારે તમે શું કરો છો તેવા મૌલિકતાથી તમારે અહીં જવાબ લખવાનો છે અને તમને લખીને પણ આપેલ છે. નંબર 3, તમારી પાસે મોબાઈલ હોય ત્યારે. ત્યાર પછી જોઈએ ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે. પ્રશ્ન 2, નીચેના વિકલ્પોમાંથી વાક્યોને સૌથી નજીકનો અર્થ દર્શાવતું વાક્ય શોધો, જેમના ગુણ 5. નંબર 1, રવિ ડુંગરને ટગર ટગર જોઈ રહેતો, તો રવિ પર્વતને એકી ટસે જોતો. નંબર 2, રામ લક્ષ્મણ બાળપણથી જ પરાક્રમી હતા. રામ લક્ષ્મણ બહાદુર હતા. નંબર 3, રવિ ડુંગરને રોજ ટૂચકા કહેતો. રવિ રોજ જોક્સ કહેતો. નંબર 4, ચંદ્રને રોજ વધતો ઘટતો જોઈ બાળકને અચરજ થયું, તો ચંદ્રની કળાઓ બાળકને નવાઈ પમાડે છે. નંબર 5, છજ્જુકાકા બકરીને બરાબર અંકુશમાં રાખતા. છજ્જુકાકા બકરીને બરાબર કાબૂમાં રાખતા. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, ગમે તે 5. નંબર 1, રાવણની બહેનનું નામ શું હતું? રાવણની બહેનનું નામ શૂર્પણખા હતું. નંબર 2, છજ્જુકાકાની બકરી કેવી રીતે મરી ગઈ? તો બકરી શેઠના બગીચામાં છીંડામાંથી ઘૂસીને મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બકરી બે બે કરતી ચીસ પાડી, ત્યાં જ લાંબી લસ થઈ ગઈ ને મરી ગઈ. નંબર 3, ટાઈમ શટલ 1 દિગ્વિજયને કયા યુગમાં લઈ ગયું હતું? તો દિગ્વિજયને ટાઈમ શટલ 1 જુરાસિક યુગમાં લઈ ગયું હતું. નંબર 4, રામ લક્ષ્મણને ક્યાં ઋષિ પોતાના આશ્રમમાં લઈ ગયા? રામ લક્ષ્મણને વિશ્વામિત્ર ઋષિ પોતાના આશ્રમમાં લઈ ગયા. નંબર 5, મંદિરના આંગણામાં કોની મૂર્તિ બનાવવામાં આવી? મંદિરના આંગણામાં રવિની મૂર્તિ બનાવવામાં આવી. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 5. નંબર 1, આંગણામાં ગાય આવશે તો તેને શું આપવાની વાત છે? આંગણામાં ગાય આવશે તો તેને મમ્મીની લાડુડી આપવાની વાત છે. નંબર 2, પંખી અને ઝરણા ક્યાં રમે છે? પંખી ઝાડમાં અને ઝરણા પહાડમાં રમે છે. નંબર 3, ચાળીઓ શા માટે બનાવવામાં આવે છે? તો કે ખેતરમાં ઢોર, બકરા કે જંગલી જાનવર પેસી ન જાય તેમજ પંખીઓ પાકેલા અનાજના દાણાનો બગાડ કરે નહીં તે માટે ખેતરમાં ચાળીઓ બનાવવામાં આવે છે. નંબર 4, સપના રે સપના કાવ્યમાં કવિ અખિયો કી ડિબિયામાં શું ભરવાનું કહે છે? સપના રે સપના કાવ્યમાં કવિ અખિયો કી ડિબિયામાં નિંદિયા ભરવાનું કહે છે. નંબર 5, કવિ બાળકોને શા માટે તૈયાર હો એમ કહે છે? કવિ બાળકોને ફરવા જવા, રમવા જવા, ઉડવા જવા માટે તૈયાર હો એમ કહે છે. પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ લખો, જેમના ગુણ 2. કૌંસમાં આપેલ યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી બે વાક્યોને જોડો. નંબર 1, હું રાત્રે વહેલા ઊંઘી જાઉં છું ખાલી અને સવારે વહેલા ઉઠી જાઉં છું. અને નંબર 2, અમારા ઘરે મહેમાન આવ્યા તે પણ વધુ સમય બેઠા નહીં. બ, નીચે આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો, જેમના ગુણ 3. જોઈએ, વાહ ઉદ્ગાર ચિહ્ન, કેવો સુંદર બગીચો છે, પૂર્ણ વિરામ. નંબર 2, કાવ્યમાં કઈ ઋતુની વાત છે? પ્રશ્નાર્થ ચિહ્ન. નંબર 3, એક સુંદર ગામ હતું, પૂર્ણ વિરામ. આગળનો પ્રશ્ન જોઈએ. ક, વાક્યમાંથી નકામા શબ્દો દૂર કરી વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 2. જોઈએ, એક કાગળ કાઢો, હવે તેને બરાબર વચ્ચેથી વાળો. નંબર 2માં મારે રમવું હતું તેથી પણ મમ્મીએ રમવા ન દીધું. મારે રમવું હતું પણ મમ્મીએ રમવા ન દીધું. ડ, કૌંસમાંથી યોગ્ય શબ્દ જૂથ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ 3. તો અહીં તમને સંવાદ આપેલો છે જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિષયમાંથી કોઈપણ એક વિશે 5થી 7 વાક્યો લખો, ગમે તે એક, જેમના ગુણ 5. નંબર 1, પરાક્રમી રામ લક્ષ્મણ. તો તેમનો જવાબ અહીં આપેલા છે, 5થી 7 વાક્યો જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2 છે ચાડીઓ. નંબર 3 ડાયનોસોર. પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ આપેલા બંને શબ્દ જૂથમાંથી એક એક શબ્દ લઈ કોઈપણ 3 અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ 6. તો જોઈએ, શાળામાં ટેબલ હોય છે, બગીચામાં ખૂબ જ સુંદર ફૂલ ખીલ્યા છે, મેહુલિયો વાદળમાંથી વરસે છે, આકાશમાં ચંદ્ર હોય છે, ડાયનોસરના ઈંડા ખૂબ મોટા હોય છે, પતંગિયા પાછળ બાળકો દોડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.